ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરાય, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મે શ્રી ગુરુએ નમઃ, તસ્મે શ્રી ગુરુએ નમઃ, તસ્મે શ્રી ગુરુએ નમઃ. કળશમાં કળા બિરાજે, કળશમાં કળા બિરાજે, નેજામાં નોર, દેવળમાં ધણી પોતે બિરાજે, દેવળમાં ધણી પોતે બિરાજે. બાપ એ તો નકલંક હાજરા હાજોર, એ તો નકલંક હાજરા હાજોર, એ તો નકલંક હાજરા હાજોર. આજે શનિવાર છે. પવન તનય સંકટ હરન, પવન તનય સંકટ હરન, મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત, હૃદય બસો સુરભોપ, હૃદય બસો સુરભોપ, હૃદય બસો સુરભોપ. આજે ગાંધીનગર ખાતે પ્રજાપતિ સમાજ દ્વારા આયોજિત સ્નેહ મિલનનો મંગલ કાર્યક્રમ અને એવા મંગલ કાર્યક્રમની અંદર સૌની પહેલા જ્ઞાતિ ગંગા, જ્ઞાતિ મૈયા, એ જ્ઞાતિ મૈયાના દર્શનમાં સાધુડા હોવા છતાં ડૂબકી મારવાનો લાભ મળે. બાપ, આવા લાભ બહુ ઓછા મળતા હોય છે. એવા સુંદર મજાના સંજોગે પીપળી ધામથી પૂજ્ય મુખ્ય મુખી મહારાજના શ્રી સાનિધ્યની અંદર સત્કાર સમારોહ, ભાજપ પક્ષમાંથી સંગઠનની અંદર પદ મળેલું હોય એ, અને એમાં વિશેષ કરીને માન્ય આપણા રસિકભાઈ પ્રજાપતિ અને એમના અને ભાજપ પક્ષના આભાર અને અભિનંદનના કાર્યક્રમના હેતુસર જ્યારે ગુજરાત પ્રજાપતિ સમાજ દ્વારા આવો સુંદર જ્યારે આયોજન થયું છે, ત્યારે સૌની પહેલા સમાજને એક કરવાની, સમાજને મળવાની અને સમાજને જાગૃત કરવાના અમારા કચ્છી માળું અને સમાજ દ્વારા, અલ્પેશભાઈ અને સમાજ દ્વારા મંગલ પ્રયત્ન થયા છે, એ ધન્યવાદને પાત્ર છે. વિશેષમાં સમાજના અગ્રણી મુરબ્બીઓનું નામ, ખૂબ વડીલો બેઠા છે, બધાયનું નામ નહીં બોલું, પણ સૌ કોઈ અહીં મંચ ઉપર બેઠેલા સમાજના, પ્રજાપતિ સમાજના એકતા માટે વર્ષોથી પોત પોતાની રીતે તન મન ધનથી સંઘર્ષ કરતા આવતા એવા અમારા વડીલોને આ આજે આવકારતા એક સાધુવાદ આપું છું અને આનંદની લાગણી અનુભવું છું.
વિશેષમાં અમારા પ્રજાપતિ સમાજમાંથી ચુનિંદા જેમ બગીચાના પુષ્પો હોય, જેમ એક સુંદર મજાનો બગીચો હોય, એવી રીતે ગુજરાતના ખૂણેથી ખૂણેથી બબે જણ ભલે આવ્યા હોય, પણ એવો અમારો આ સુંદર મજાનો બગીચો જોઈ, નોખા નોખા પુષ્પો જોઈ અને સાધુરા તરીકે બાપ હું એક આનંદની અને લાગણી અનુભવું છું. અને વિશેષમાં પ્રજાપતિ સમાજને માટી કામ, ચણતર કામ અને જ્યારે આ કામ તો વરેલું જ છે, એ બિલ્ડર સુધી હવે પહોંચ્યા છે, પણ એની સાથે રસોઈ કામ પણ વરેલું છે. બાપ અમને એ પણ કહેવા દ્યો કે અમારા કુંભાર ભગત તરીકે ગાવું સંગીત અને એક જે પણ છે એ પણ અમારા સમાજમાં વરેલું છે. અમારા સમાજની યુવા ટીમ જ્યારે જ્યારે આ સનાતનના કલ્ચર, લોક ડાયરા અને ભજનોના માધ્યમ દ્વારા પોતાની જે વિવેકને સમાજની સામે રજૂ કરે, એ સૌ કોઈ અમારા સાજિંદા ગ્રુપ સાથે સૌ કોઈ કલાકારને હું આવકારતા એક લાગણી અનુભવું છું આનંદની. વિશેષમાં જ્યારે સમાજ આવડો વિશાળ મળ્યો છે, ઘણા સમયથી સમાજના અગ્રણીઓને એકત્રિત થવાની મહેનત ચાલુ હતી અને ભાજપ પક્ષ તરફથી સંગઠનની અંદર નાનું મોટું જે કોઈ પદ મળ્યું હોય એને સ્વીકારવાની તૈયારી હતી. એવા વિષયની વાતમાં જ્યારે સમાજના જ વાત લઈને બેઠા છીએ, આમ તો અમારે અઢારે વર્ણ અમારા શિષ્યો પીપળી ધામ અને નકલંગ ધામની અંદર અઢારે વર્ણના સમાજની વચ્ચે બેઠા છીએ, પણ એમ છતાં મુખી મહારાજને અને મને ગુજરાતના કોઈ પણ ખૂડે કુંભારનું આયોજન મળે ત્યારે ઉઘાડા પૈકે પહેલા દોડીએ છીએ. આપને એ બતાવી દઉં કે આજે એક જ મહિનાની અંદર ઠેઠ પોર ત્યાં જુનાગઢ પોરબંદરની સાઈડથી આંટો મારી, રાજકોટથી આંટો મારી અને અહીં કડીથી લઈ અને ધોળકા અને બોટાદથી લઈ અને સુરનગરથી લઈ અને હું ચૌદ સમૂહ લગ્ન ખાલી પ્રજાપતિના એક મહિનામાં હું હાજરી આપવા ગયો છું. છેલ્લા પીપળી ધામની અંદર દસ વર્ષ અને વીસ વર્ષ પીપળી હળવદની અંદર બેસી અને સમાજની વચ્ચે રહ્યો છું. સૌની પહેલા જે પ્રશ્ન હતો, મને આજે કહેતા દુઃખ થાય છે કે અમે વર્ષો પહેલા પણ એમ કહેતા કે અમારા સમાજના મુરબ્બીઓ, વડીલો અને સમાજના સંગઠનો એક થાવ, અને મને દુઃખ એ વાતનું છે કે આટલા વર્ષો પછી પણ મારા કુંભાર ભગતને મારે કહેવું પડે કે બધા એક થાવ, બધા સંગઠનો એક થાય, એવું મારે હજી કહેવું પડે, એ મારા માટે એક દુઃખની વાત છે.
બાપ આવો જ્યારે સંઘે શક્તિ, કળિયુગે સંઘે શક્તિ આવો શબ્દ જ્યારે વાપરવામાં આવ્યો છે, અત્યારે તમે વિશ્વ દેશની અંદર દરેક જ્ઞાતિ સમાજ હરણફાળ ભરી રહ્યા છે, ત્યારે મારા તમારા યુવાનો, મારા તમારા બાળકો આવતી પેઢીમાં તમને મને પૂછશે કે રાજકીય, સામાજિક અને અન્ય ભાગની અંદર અમારી ભાગીદારી કેટલા ટકા અને નથી તો કેમ નહીં, કોનો વાંક? એ શબ્દ જ્યારે આવશે ત્યારે કોઈ બી રાજકીય પક્ષનો વાંક નહીં કાઢી શકાય. જો વાંક નીકળશે તો મારો તમારો, મારા તમારા સંગઠન મંડળોનો, કારણ કે બધા અમે એક થવામાં ક્યાંક કાચા પડ્યા છીએ, માટે મને સંતોષકારક ન્યાય નથી મળતો. આવો બાપ, જ્યારે હવે કડીકાળની અંદર સંગઠિત થવાની શક્તિ મળી છે, મને જાણવા મળ્યું, મને આપણા કચ્છી માળું કહેતા હતા કે બાપુ નેવું લાખથી પંચાણું લાખ કુંભાર ગુજરાતમાં છે. અને તમે વિચાર કરો કે જેટલા ગુજરાતની અંદર જ્ઞાતિઓના સંગઠનો ચાલે છે, દરેક જ્ઞાતિ દરેક જ્ઞાતિ સંગઠિત થઈ છે. ખાસ નોંધ લેજો, આજે મારે ભાર દઈને કહેવું છે કે ગુજરાતની કોઈ પણ જ્ઞાતિ સંગઠિત થઈ છે, કોઈ પણ પક્ષ સંગઠિત અને મજબૂત થયો છે, તો એના મૂળ ભૂમિકાની અંદર આધારશિલા જો કોઈ હોય તો એ ધર્મનું નામ નહીં હોય છે. ધર્મના નામ વિના કોઈ સંગઠિત થઈ શકતું નથી. ચાહે મુસ્લિમ સંગઠનો હોય, ચાહે હિન્દુ સંગઠનો હોય, ચાહે અમારા પટેલ સમાજ હોય, અમારા રબારી સમાજ હોય, અમારા ઠાકોર સમાજ હોય, અમારા બ્રહ્મદેવ સમાજ હોય, કોઈ પણ જ્ઞાતિ બોલો તમે જય વડવાળા દેવ એટલે એમ બોલો એટલે સમજી શકાય કયા જ્ઞાતિની વાત છે. તમે એમ બોલો કે જય ઉમૈયા એટલે સમજી શકાય કઈ જ્ઞાતિની વાત છે. તમે બોલો જય ખોડિયાર એટલે સમજી શકાય કઈ જ્ઞાતિની વાત છે. તમે બોલો જય પરશુરામ, સમજી શકાય કઈ જ્ઞાતિની વાત છે. બાપ બધાયમાં ઈ હોય તો મારી તમારી ઓળખ શું? ના, આપ કયો છો માથે ચડાવું છું, પણ ના શબ્દ હું એટલા માટે વાપરીશ કે હજી મારા સમાજની અંદર વરિયામાં જઉં છું તો એમ કે છે જય વરિયા માતા, એ સિવાય બીજામાં આગળ ન વધીએ. જ્યારે હું સોરઠિયામાં જઉં છું તો જય શ્રીબાઈ માં, એથી આગળ ન વધીએ. ક્યાંક એમ કે જય બ્રહ્માણી માં, ત્યાંથી આગળ ન વધીએ. એ મારી તમારી લિમિટેડ ભૂમિકાની અંદર માન્યતા અને ઉપાસના છે. આજે મીડિયાની વચ્ચે જાહેરમાં કહેતા મને આ વાતને દુઃખ લાગે છે. માટે અમે કુંભાર ભગત કહેવાઈએ, અમે પ્રજાપતિ કહેવાઈએ, અમે દક્ષના વંશજ કહેવાઈએ. અમારા જમાઈ જો શિવજી હોય અને શિવજી જેના જમાઈ હોય એ કુળ ગોત્ર પ્રજાપતિ સમાજનું કુળ ગોત્ર જેને બ્રહ્માની ઉત્પત્તિમાંથી આપણે એના સંતાન કહેવાતા હોય, આટલું સત્વગુણ મારા તમારામાં હોય, આપણે કોઈને ગાય ન દઈએ કી, કોઈના પર ધોકા ન ઉપાડીએ કી, કોઈને લોહી લુહાણ ન કરીએ કી, આ કોઈ આપણામાં નથી. આપણે સત્વિક સાત્વિક સમાજમાંથી આવીએ છીએ.
અને સાત્વિક સમાજ જ્યારે સાત્વિક સમાજમાંથી આવતો હોય ત્યારે બાજવાની તાકાત મારા તમારામાં નથી, પણ હું તમે પચાસ સો જણ, પાંચસો જણ, હજાર અને જરૂર પડે તો એક લાખ કુંભાર એક થઈને બેઠા છે તો કોઈની તાકાત નથી કે મારા સમાજનો અવાજ દબાવી શકે. પણ લાખને ભેગા કરનાર કોણ અને ભેગા થનાર કોણ? આજે હું આહવાન કરું છું કે નકલંક ધામની અંદર જ્યારે મારો કુંભારનો કોઈ બીડું ઉઠાવશે કે લાખ કુંભાર ભેગા કરવા છે, ત્યારે પહેલી ભૂમિકા નકલંક ધામ હશે. મારા દરવાજા ખુલ્લા હશે અને ખાલી દરવાજા નહીં, તન મન ધનથી સાથે ઊભો હોઈશું, ખર્ચાની સાથે પણ ઊભો હોઈશું. પણ આવો મારા સમાજમાંથી એવા વિરલા જાગો કે મારે લાખ માણા ભેગા કરી અને મારે પ્રદર્શન કરી અને સમાજનો એવો સંદેશો આપવો છે કે કોઈ પણ પક્ષવાળા હોય એને નિર્ણય લેવો હોય તો મારા કુંભારના અગ્રણીઓને બોલાવવા પડે, બોલાવવા પડે ને બોલાવવા પડે. નહીતર આવતા સમયની અંદર અત્યારના પાંચ દસ વર્ષના બાલુડાઓ છે એ આવતા સમયમાં જે રાજકીય અને સામાજિક એજ્યુકેશનતાની સફળતામાં નહીં હોય અને ત્યારે બાપ હું તમે બહુ પાછળ રહી ગયા છો. માટે જાગો, આવો. અમારો જો કે આધ્યાત્મિક સંદેશો એ અમારો હોય છે. અને બીજા નંબરમાં કે મોટી વાત એક એ પણ છે, એ પણ મને કહેવી ગમશે કે આપ અને હું સાત્વિક માણસો છીએ, આપ અને હું ભક્ત માણસો છીએ, આપ અને હું કોઈ પણ ગુરુ સંતને કે દેવને માનવાવાળા માણસો છીએ, આપ અને હું સનાતની માણસો છીએ. અને હું ને તમે સનાતનને જેને માનતા હોય એને વરેલા પણ છીએ, એ પણ તમને ને મને ખબર છે. જેને વરેલા છીએ ત્યાંથી આઘા પાસા જવાના નથી. અને હું તો દેખ સાધુડા તરીકે હું તો જો ઘણા સંગઠનોમાં સંકળાયેલો છું, જગતગુરુ શંકરાચાર્યથી માંડીને અનેક સંગઠનોમાં સંકળાયેલો છું, ત્યારે હું એ ચોક્કસ જાહેરમાં કહું છું અને આજે પણ કહીશ કે સાધુવાદ તરીકે, સનાતની તરીકે, હિન્દુવાદ તરીકે, પ્રજાપતિ તરીકે સૌની પહેલા મોદી સાહેબ યશસ્વી ભારતના વડાપ્રધાન વિશ્વગુરુ ભારતને બનાવે એના માટે તન મન ધનથી અમે ખપી જવા તૈયાર છીએ, તમે ખપી જવા તૈયાર છો, તમારી પેઢીઓને એમાં સમર્પિત કરવી છે. અને માટે આવો, જાગો, સંગઠિત થઈ, જાગૃત થઈ અને પક્ષની સાથે ખભે ખભો મિલાવી અને અત્યારે જેનું સ્વાગત કરતા હોય એ સ્વાગત ત્યાં ન અટકે. આવતા સમયમાં ઓછામાં ઓછા પાંચથી સાત ધારાસભ્ય મારા પ્રજાપતિ સમાજમાંથી ન હોય ત્યાં સુધી જપીને અમારે બેહવાનું નથી, અમારે અમારું આ લઈને રહેવાનું છે. અને જે વરરાજા તરીકે દાવેદાર હોય એને જાહેરમાં કહીશ કે સૌની પહેલા મારો કોન્ટેક્ટ કરજો. સાઈઝ લેવા જવાનું દોણી હંતાડવાની પતશે નહીં અને બિલકુલ પતાવવાનું નથી. અને જાહેરમાં કહેવાનું છે કે અમે દાવેદાર છીએ, અમે પક્ષને વરેલા છીએ, અમે સંગઠનને વરેલા છીએ, અમે હિન્દુત્વને વરેલા છીએ, અમે સમાજમાં જોડાયેલા છીએ.
અમારી સાથે સમાજ છે અને અમે ઉત્તમ કામ કરવા માગીએ છીએ, અમને અપના અપનાવી જુઓ, અમે સફળતાની શિખરો સર કરાવશું પક્ષને, એવો વિશ્વાસ, વ્યક્તિત્વનો વિશ્વાસ અપાવવો એ મારા સમાજને ખાસ જરૂર છે. આવો બાપ, આવતા સમયની અંદર જ્યારે વ્યક્તિત્વ જાગૃત નહીં થાય ત્યાં સુધી કંઈ વર્તશે નહીં, અને વ્યક્તિત્વ ત્યારે જાગૃત થશે કે કોઈ પણ વ્યક્તિના સંદેશા ઉપર સમાજ આખો ઊભો હોય છે. માટે આજે આ ગાંધીનગર ખાતે પ્રજાપતિ સમાજના સુંદર મજાના મંગલ આયોજનની અંદર શ્રી પીપળીધામ અને નકલંગ ધામથી આશીર્વાદ દેવા જ્યારે આવ્યા છીએ ત્યારે એટલું ચોક્કસ કહીશ બાપ કે આવો, આપ અમારા છીએ, અમે તમારા છીએ, અને તમે અમને પચીસ વરાથી તરી વરાથી જાહેરમાં કોઈના કોઈ પ્રસંગોમાં જોયા છીએ, છતાં તમે એમ કહો બાપુ તમને અમારું નામ નથી આવડતું, તો એવું ફરિયાદ કરો ને તો એનો એક જ જવાબ છે કે જેમ દરેક જ્ઞાતિની ગુરુ ગાદી જોઈ લો, એ ગુરુ ગાદીમાં એ સમાજ તન મન ધનથી સંકળાયેલો હોય, અને ત્યારે ગુજરાતમાં તમારા બે ત્રણ બાવલિયા છે અને એ બાવલિયાના નજીક જવાનો મારા સમાજની પાસે ટાઈમ નથી. માટે હું આજ વિનંતી કરીને કહું છું કે નકલંગ ધામ અને પીપળી ધામના ચોવીસ કલાક મારા સમાજ માટે દરવાજા ખુલ્લા છે, પણ બીજે ક્યાંય ક્યાંય અંધશ્રદ્ધા અને અવિશ્વાસમાં ભટકતા નહીં, અને અંધશ્રદ્ધા અને અવિશ્વાસ બંધ કરજો. તમારા દીકરીઓને પરણાવો ત્યારે આ ઢોલ નગારાથી માંડી અને ઘોર કરવાની સિસ્ટમથી માંડી અને બીજા ખર્ચાઓ ઓછા કરજો. હવે પછીનો સમય બદલાતો જાય છે. દીકરી દીકરાને એફડી ડાયરેક્ટ કરાવી દેજો, પણ ક્યાંય કુરિવાજની અંદર મારો સમાજનો પૈસો ન વપરાય એવા દરેક સમાજમાં જાહેરમાં કોઈક બંધારણ કરજો અને બંધારણનો કોમન મિનિમમ પ્રોગ્રામ બનજો, અને એમાં જરૂર પડે તો અમે બેઠા છીએ. અમારી દીકરીઓને અને યુવાનોનું ભવિષ્ય ઉત્તમ થાય એના માટે ઉત્તમ સમાજનું બંધારણ બંધાય અને જાગૃત નાગરિક તરીકેનું બંધારણ બંધાય એના માર્ગદર્શન માટે અમે ચોક્કસ બેઠા છીએ. શ્રી નકલંક ધામની અંદર દર સુદ બીજ ભજન સંધ્યા હોય છે, ગુરુકંઠી ઉપદેશ સત્સંગ પરંપરા છે, અને આપની પ્રજાપતિ સમાજની સંસારી સવારામ બાપાની ગાદી છે. અને અત્યારે મને એક વિશેષ જણાવતા આનંદ થશે કે એકવીસ વીસ એકવીસ માર્ચ વીસ એકવીસ માર્ચ નકલંક ધામની અંદર નકલંક ધામની અંદર એકાવન કુંડી મારુતિ યજ્ઞ નું સુંદર મજાનું આયોજન છે. તો બધાએ પ્રસાદ લેવા ફરજિયાત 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 મારું વાયક છે અને આવવાનું છે.
વાયક અમારે રામાપીરની પરંપરામાં શબ્દ છે અને વાયક શબ્દ એવો કે વાયક ન ઝીલાય અને ઝીલા પછી એને મરી જાવ મરી જવું પડે તો મરી જવું, પણ જીયા વિના રહેવું નહીં, એને વાયક કહેવાય. તોરલનો જેસલનો દાખલો છે, માટે વાયક આપ્યું છે પહેલું એક. અને એમાંથી ને કદાચ તમને બધાને એમ થાય કે અમારા યુવાન દીકરાઓને સંસ્કાર આપવા છે, તો નકલંગ ધામની અંદર એક દિવસનો હનુમાનજી મહારાજનો શનિ મંગળની પનોતી હોય અને ઘરમાં વાવાઝોડા ખાતી વેરાય આવતા હોય અને એને કાઢી મૂકવા હોય તો યજ્ઞમાં બેસવું હોય તો દરેકે મારો કોન્ટેક કરવાની છૂટ છે. પ્રેમથી બધાને બેહવા મળશે અને એના માટે યથાયોગ્ય વ્યવસ્થા ફોનથી વાત કરશું. તો બાપ આવો. જ્યારે અને સમાજને એ પણ કહું છું કે તમારા ગામડે ગામડે તમે સામાજિક આયોજનની સાથે સાથે ધાર્મિક આયોજન કરો અને અમને બોલાવો. તમારા લગ્નથી માંડીને મરણ પરણ સુધીના પ્રસંગોની અંદર જ્યારે રબારી સમાજ અને ભરવાડ સમાજમાં એમના સાધુડાઓને બોલાવવામાં આવે એવી રીતે તમે અમને બોલાવો, અમે તમારે ત્યાં આવી, તમે અમારે ત્યાં આવો અને સાથે મળી અને એકતાનો નાદ યુવાધનમાં એવો જગાડીએ કે આવતા સમયની અંદર એક હાકલે જેમ લાકડીઓ તાર કહેવાય ને એમ એક હાકલે મારો કુંભાર સમાજ ભેગો થાય એવી જાગૃતિ લાવવા એક એક સમાજના સંગઠનોના પ્રમુખ મંત્રીઓ આગળ વધે. વિશેષ નહીં કહેતા, આજે અહીં આવવાનો અવસર મળ્યો, બહુ આનંદ થયો. અને બાપ જ્યારે મારા કલાકાર મિત્રોને એનું સંગીત પીરસતા અને એમની ગાયકી પીરસતા, એ ગાંધર્વ કલા છે, એ કોઈ બુદ્ધિ હોશિયારીથી ન આવે, એ કૃપાથી વરસે છે. અને એ ગાંધર્વ કલાને મારા વંદન છે, કારણ કે અમે ભજનના ઘરના સાધુડા છીએ, સવારામ બાપાના ભજનના ઘરના બાવલિયા છીએ. અને એ સવારામ બાપાની મોટી મજા એ છે કે મારો કુંભારનો બાવલિયો છે ને સવારામ બાપા, ગુજરાત કચ્છ કાઠિયાવાડની અંદર સંતવાણી ક્યાંય બી થતી હોય પણ જ્યાં સુધી દાસ સવારના ભજન ન આવે ને ત્યાં સુધી એ પૂરું નથી થતું. એટલી આપણા બાવલિયાની તાકાત. અભણ હો વરા પહેલા ભણેલા નહીં અને એમના શબ્દો આજે મને તમને રોવરાવે. આવા હાવજ આપણા મહાપુરુષો થયા છે, આપણે એના સંતાન છીએ, ખાસ યાદ રહેવું જોઈએ. વિશેષ નહીં કહેતા, આજે આ પ્રસંગની અંદર આવવાનો અવસર મળ્યો અને અમારા સબ મેનેજમેન્ટ બધું જ્યારે એલાઉન્સિંગ પણ બહુ સારું છે, એ છોકરાઓ યંગ જનરેશન મને સભાઓમાં મળતા હોય છે. હું એકલો એકલો આનંદની લાગણી અનુભવતો હોઉં છું. અને તમને બધાને નકલંગ ધામમાં અને પીપળી ધામમાં આવવા માટે પણ મારું એક વાયક છે, પ્રેમથી અનુકૂળતાએ પધારજો, સાથે મળીને આનંદ કરશું. બાપ આવવા આવવાનો મંગલ અવસર મળ્યો, બહુ રાજીપો વ્યક્ત કરું છું.
મારા સમાજને દર્શન કરી અને બહુ એક ભાવુક થઉં છું. પણ બાપ, સમાજની અંદર હજી એકતામાં, જાગૃતતામાં કંકા, હજી ક્યાં કચાશ છે. તો આવો આજે સંકલ્પ કરીએ, કમર કસીએ કે આવતા મારા સમાજના કોઈ પણ અગ્રણીઓ દ્વારા મંગલ કાર્યની અંદર અમે જોડાઈશું. એટલું વિશેષ નહીં કહેતા, બસ પરમાત્માને, મા કુળદેવીને, મા બ્રહ્માણી માને, મા વરિયા માને, મા શ્રીબાઈ માને પ્રાર્થના કરું કે મારા સમાજના સર્વ કોઈ ભાઈ બહેનોને કલ્યાણ કરે, એકતા પ્રેમને શાંતિ રીએ, સર્વાંગે વિકાસ રીએ, યુવાધનની અંદર સંસ્કાર પરમાત્મા આપે અને એકતા રીધિ સિદ્ધિ રીએ. બસ એ જ ભાવના સાથે પરમાત્માના ચરણોમાં વંદન. મારી સાથે બધા ઊંચો હાથ કરી અને જય જયકાર કરજો. રામદેવજી મહારાજ કી, પ્રજાપતિ જ્ઞાતિની, અપને અપને માત પિતા કી, કુળદેવી માત કી, સવારામ બાપા કી, વરિયા માત કી, શ્રીબાઈ માત કી, બ્રહ્માણી માત કી. નમ પાર્વતી પતે હર. Thank જય અલખ ધણી.
હાલો, જય.